મોજે દરિયામાં તમામ ખોજી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના ડિજિટલ જમાનામાં પણ આવા ધીમી ગતિના સમાચાર જેવા આધ્યાત્મિક વિડીયો જોવા બદલ તમને હૃદયના ઊંડાણથી ધન્યવાદ. આપણે જન્મોથી મિત્રો છીએ, બસ તમને યાદ નથી એટલું જ છે. યાદ રાખવું કે હું કોઈ સંત મહાત્મા કે કોઈ ભારેખમ ગુરુ નથી. મિત્ર ભાવથી ચાલતી આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને સંબંધી તેમજ મિત્રોને પણ શેર કરવા વિનંતી. બે દિવસથી તબિયત થોડી એવી છે એટલે અવાજમાં થોડો ફરક પડશે, પણ ઘણા મિત્રોના ફોન આવ્યા કે હજી બીજો વિડીયો આવ્યો નહીં, એટલે થયું કે ચાલો આજે મૂકી દઈએ. તમને આશ્ચર્ય થશે, પણ હું કોઈની સાથે ફોનમાં જ્યારે પણ વધારે લાંબી વાતો કરું ત્યારે મારામાંથી મેં પોતે કલ્પના પણ ના કરી હોય એવા શબ્દો આવે છે. પછી જ્યારે હું એ રેકોર્ડિંગ સાંભળું ત્યારે એમ થાય કે યાર, આ વાત તો મને પોતાને પણ ખબર નહોતી, આ કોણ બોલ્યું મારામાંથી? પણ આ કોઈ ચમત્કાર કે કોઈ સિદ્ધિ નથી. હું કોઈ પહોંચેલો મહાત્મા નથી કે મારી પાસે તમારા ગુરુઓ જેવી કોઈ અજાયબ સિદ્ધિ નથી. તમે પણ ખજાનાથી ભરેલા છો, ફક્ત તમને ખબર નથી, યા તો એને તમે બહાર નથી લાવ્યા, કારણ કે સમાજ અને એમાં રહેતા તમારા જ લોકોએ તમારી ચેતના રૂંધી નાખી છે.
એને બસ મારે નિખાર લાવવો છે. તમે જે મૂળ સ્વરૂપમાં જે છો એ તમે ભૂલી જ ગયા છો. એને યાદ અપાવીને તમારી ચેતનાનો નિખાર કરવો એ જ મારું કામ છે. એમ કહેવાય છે ને કે જીવન જીવનમાં એકાદ મિત્ર એવો હોવો જોઈએ જેની આગળ તમે સુખ દુઃખની વાતો વિના સંકોચ કરી શકો. તમને મનુષ્યથી મહામાનવ બનવામાં જે પણ અડચણો આવે એ તમે કહી શકો છો મને, અને એના માટે જ ગુરુનું સ્થાન આપેલું છે. પણ ગુરુઓ પણ હવે હરીફાઈમાં ઉતર્યા છે. એક મિત્ર વચ્ચે કહેતા હતા કે અમારી બાજુઓ તો ગુરુઓ શિષ્ય માટે ઝઘડે છે કે મારા ગામનો હતો, આટલા સમયથી મારો શિષ્ય હતો અને એ પેલો ગુરુ લઈ ગયો. એમાં પણ હવે ઝઘડા થવા લાગ્યા. પણ માણસ એટલો મૂંઝાયેલો છે કે ગમે ત્યાં દોડી જાય છે. એના કરતાં કોઈ ગુરુ નહીં, કોઈ શિષ્ય નહીં, મિત્ર ભાવે આવો અને મોજ કરો. ગુરુ માણસને મુક્ત કરાવે, જ્યારે આજકાલ ગુરુઓએ માણસને બંધનમાં રાખવાના ધંધા ચાલુ કર્યા છે. અમુક મિત્રો ફોનમાં ગુરુના ગુણગાન ગાતી સાખીઓ પણ મને કહેતા હોય છે. પણ ભાઈ, ભલેને ભૂતકાળમાં ગુરુના ગમે એટલા વખાણ કરેલા હોય, એ ભૂતકાળ બની ગયો. જૂનું એટલું સોનું માનીને એને ઢસડે ના જવાય. હવે ગુરુઓની પ્રકૃતિ બદલાઈ ગઈ છે. હવે તો ગુરુઓના ગોરખ ધંધાથી આખી દુનિયા પરિચિત છે. એટલે છોડો યાર એ બધી બેકારની વાતો. પણ મારી નજરમાં સંત એ છે જેને તમારા ઘરનું પાણી પણ ના ખપે.
અને તમારી સાથે તમારી જે કાંઈ મૂંઝવણ અને વિટંબણાઓ હોય એને દૂર કરવા સિવાય એને કોઈ મતલબ ના હોય. મિત્રો, મનુષ્ય આમ તો એકલો જ છે. સમાજ તો ફક્ત મનોવૈજ્ઞાનિક સહારો માત્ર છે. એકલા જ આવેલા અને એકલા જ જવાનું છે, પણ એ વચ્ચેના સમયગાળામાં તમે સહારાઓ શોધ્યા કરો છો. છોડો યાર બધા સહારા, નિતાંત એકલા બની જાઓ. સંસારમાં રહો પણ તમારામાં સંસાર ના રહેવો જોઈએ. હવે નવા મિત્રોએ જે ધ્યાનમાં બેસવાનું ચાલુ કર્યું છે એમના માટે હજી ઘણું કહેવું બાકી છે. એક મિત્રએ કોમેન્ટમાં કહેલું કે બ્રહ્મચર્યનું ધ્યાનમાં કેટલું મહત્ત્વ છે એનું એક અલગથી વિડીયો બનાવો. પણ ભાઈ, એમાં કાંઈ છે નહીં. આ તો જે લોકોને ધર્મના નામે ધંધા જ કરવા છે એમણે કામ વાસનાને એટલી મોટી બનાવી છે. બાકી સંતો સંસારમાં રહીને જ પહોંચ્યા છે ને, એને એટલી ગંભીરતાથી લેવાની જરૂર નથી. જેમ જેમ તમારું ધ્યાન ગહન બનશે એમ એમ કામ ઉર્જા એની જાતે રામ ઉર્જામાં પરિવર્તિત થતી જશે. એની બહુ ચિંતા ના કરો. અને એવું હોત તો સંતોની વાતોમાં ક્યાંક તો આવ્યું હોત ને કે ભાઈ બાવા બની જજો, નહીં તો પરમાત્માની પ્રાપ્તિ નહીં થાય. ક્યાંય કોઈ સંતની વાણીમાં એવો ઉલ્લેખ નથી. તમારે સંસાર છોડીને ભાગી જવાની કાંઈ જરૂર નથી કે કોઈ ગુરુના પગ ધોઈને પી જવાની પણ જરૂર નથી. વચ્ચે એક બહેનનો ફોન હતો. એમણે એમના પતિને કહ્યું કે મારે ગુરુ કરવા છે.
તો એમના પતિએ કહ્યું કે તારે કાંઈ જરૂર નથી, તમ તમારે તું ધ્યાન ચાલુ કર. અને પછી એ બેન ધ્યાનમાં લાગી ગયા અને જ્યારે જ્યારે વચ્ચે એમને કાંઈ પણ તકલીફ પડી ત્યારે ત્યારે પાછું એમણે એમના પતિને યાદ કરાવ્યું કે હવે મારે ગુરુની જરૂર પડશે, મારે ગુરુ કરવા જ પડશે. છતાં એમના પતિદેવે કહ્યું કે કાંઈ જરૂર નથી, તમ તમારે તું ધ્યાન કર. અને આજે બેનની ખાસી પ્રગતિ છે ધ્યાનમાં, આનંદ મોજમાં છે. એટલે મિત્રો, તમારામાં કંઈક હોવું જોઈએ. ગંગા સતીના ગુરુ કોણ હતા? કોઈ નથી. એમના પતિ કહળસંગ એ જ એમના ગુરુ ગણો કે પતિ ગણો, બધું એ જ હતા. અષ્ટાવક્રના ગુરુ કોણ હતા? ક્યાંય એમના નામનો ઉલ્લેખ નથી. મિત્રો, બાકી એવા ફોન પણ મારા ઉપર આવે છે કે વીસ પચીસ વર્ષથી ગુરુના પગ ધોઈને પી ગયા તોય બિચારા કોરા ધાકોર હોય છે. અમુક તો ખબર નહીં હમણાંથી બોલે એ બીજો નથી, એ કોણ? ત્યાં જ એમની પીન ચોંટી ગઈ છે. એમને કોઈ બાબા યા ગુરુએ સમજાવ્યું હશે એટલે એ આખા ગામમાં પૂછતા ફરે છે કે બોલે એ બીજો નથી, એ કોણ? ભાઈ, તને ખબર હોય તો સાનોમાનો રે, બીજાને જરૂર પડશે તો એ જાણી લેશે, યા પછી તો તું કહી દે યાર. મિત્રો, અસ્તિત્વ જબરો કારીગર છે. એના સુધી પહોંચવામાં એણે આવા તો બહુ લોભામણા સ્ટેશનો મૂક્યા છે કે તમે ત્યાં જ બેસી જાઓ. માણસ બિચારો સમજી જ ના શકે કે આ મને ફસાવવાનું સ્ટેશન છે.
અને કેવો કારીગર પાછો, તમે જેવા હો એવો જ એ સામે બનીને આવે. એટલે મિત્રો, અગોચરની યાત્રા બહુ લાંબી છે. ધ્યાન તો શરૂઆત છે, એ તમારો અંતિમ પડાવ નથી વાલા. બહુ લાંબી યાત્રા છે. ધ્યાન એ તો પ્રાથમિકતા છે અગોચરની યાત્રાની, પણ તોય ગુરુઓ તમને આખી જિંદગી ધ્યાનમાં ભટકાવી રાખે છે. તમે જોજો, સંતો ધ્યાનની વાતો બહુ ઓછી કરતા હશે. ધ્યાન એ તો આધ્યાત્મિક જગતની સીડીના શરૂઆતના પગથિયા છે, પણ એમાંથી પસાર થવું તો અત્યંત જરૂરી છે જ. મિત્રો, તમારી જેવા ફોન કરીને જણાવે એમાંથી જ મને યાદ આવે છે કે હજી કઈ કઈ વાતો મારે કહેવાની બાકી છે. આમ તો કહેવાનું ઘણું બધું છે, પણ આપણે વિડીયોની પણ એક લિમિટ હોય છે, એટલે ધીરે ધીરે તમને પડતી મુશ્કેલીઓ જેમ જેમ તમે મને કહેતા જશો એમ આપણે આગળ વધતા જઈશું. એટલે હમણાં બે ચાર મિત્રોના ફોન એવા આવ્યા કે ધ્યાનમાં લાંબુ બેસી શકાતું નથી, યા ધ્યાનમાં હાથ એકદમ ઝટકાથી ફફડી જતો હોય એવું લાગે, યા તો ધ્રુજી જવાય છે, યા શરીર એક બાજુ નમી જાય છે, વગેરે વગેરે. તો એની ચર્ચા કરીએ આજે. તો મિત્રો, મનુષ્યનો દેહ એ જ મંદિર છે. મારે આ બહારના કોઈ મંદિરથી કાંઈ લેવા દેવા નથી, કારણ કે મનુષ્યના દેહરૂપી મંદિરને તમે બરાબર મઠારી ના શક્યા, શણગારી ના શક્યા, એટલે લોકોએ મન મનાવવા માટે આ બહાર બીજા મંદિરો ઊભા કર્યા. આજે જે મોબાઈલ દેખાય છે, વગર વાયરે જે વાતો થાય છે, એ પણ આ શરીરમાં, તમારા પોતાના શરીરમાં એવી ઇલેક્ટ્રોન્સની ફ્રીક્વન્સીઓ આવેલી છે કે જેને જગાડી શકો ને તો તમે વગર મોબાઈલે વાત પણ કરી શકો. મિત્રો, બહાર જેટલું દેખાય છે એ બધું જ આપણા શરીરમાં છે, પણ ત્યાં સુધી પહોંચવામાં માણસ જ્યારે થાકી ગયો એટલે એણે આ બધું બહાર ઊભું કર્યું. વિજ્ઞાનનો મતલબ જ એ છે કે વિરુદ્ધનું જ્ઞાન, વિજ્ઞાન યાને કે વિરુદ્ધનું જ્ઞાન. તમારી અંદર જે શક્ય છે એ બધું બહાર લાવ્યા, કારણ કે તમે અંદર પહોંચી ના શક્યા. જો કે એ પછી કદીક વાત કરીશું. પાછા આજે મારે જે કહેવું છે એ વિષય છૂટી જશે. તો મિત્રો, હવે આ શરીરરૂપી મંદિરને પરમાત્માના દરબારમાં પેશ કરવા તમે ધ્યાનની ઇમારત તો ઊભી કરો છો. બધા ગુરુઓ ધ્યાન તો તમને આપી દે છે અને લોકો વર્ષો સુધી મહેનત પણ કરે છે, છતાં પરિણામ કેમ નથી મળતું? તો એનું કારણ એ છે કે કોઈ પણ ઇમારત બાંધતા પહેલાં એનું ફાઉન્ડેશન મજબૂત હોવું જોઈએ, એના પાયામાં કચાશ ના હોવી જોઈએ. એ મજબૂત ફાઉન્ડેશન સિવાયનું મકાન ઝાઝું ટકતું નથી. તમારો બેઝ યાને કે પાયો મજબૂત હોવો જોઈએ. તો આપણા આ શરીરરૂપી મંદિરનો બેઝ યાને પાયો એટલે શું? તો એની અંદર જતું પેટ્રોલ અને એને વહન કરતી નાડીઓ તમારી શુદ્ધ હોવી જોઈએ. એના માટે સંતો મહંતોએ નાડી શુદ્ધિકરણ માટે કહેલું જ છે, જેની માહિતી આજે જોઈએ. આમ તો એના માટે અલગ અલગ પદ્ધતિઓ આપેલી છે, પણ હું એ જ પદ્ધતિઓ જ કહીશ જે સંસારી માણસ કરી શકે.
બાકી અમુક પદ્ધતિઓ તો બાવાઓ કરી શકે, સંસારી માણસનું કામ નથી. તો આજે સંસારી માણસ પણ સરળતાથી કરી શકે એવી એક સરળ વિધિની વાત કરીએ. ધ્યાનમાં આપણે અગાઉ પણ કહેલું છે કે તમારું મોટું આંતરડું હંમેશા સાફ હોવું જોઈએ. આમેય તમારા શરીરના મોટા ભાગના રોગ તમારા મોટા આંતરડાના લીધે જ હોય છે. તો એટલે આપણે કહેલું છે કે ભાઈ, ધ્યાનમાં બેસતા પહેલાં શૌચ ક્રિયા કરીને બેસવું. પણ એ સિવાય પણ કદી તમારે શૌચને વધુ રોકવું નહીં. ગમે ત્યાં ગમે એટલું જરૂરી કામ હોય, પણ જો તમને હાજત જવાનું લાગે તો કદી લાંબો સમય એને રોકવું નહીં, કારણ કે એનું પ્રેશર અમુક સમય પૂરતું જ આવતું હોય છે. તમે એને રોકી રાખો એટલે એ પ્રેશર પાછું જતું રહે અને તમારા શરીરની અંદર એ બીજા રોગના ભોગ ઊભા કરે. એટલે કહીએ મિત્રો કે હાજતે કોઈ દિવસ કે હાજત જવા માટે કોઈ દિવસ લાંબો સમય રાહ જોવી નહીં. હવે બીજું કે મોટા આંતરડાની વધારે સફાઈ માટે આ એક વિધિ જોઈએ આજે. જો તમારે ખરેખર આ ધ્યાન માર્ગમાં પ્રગતિ કરવી હોય તો આ વિધિ દરેક સાધકે અચૂક કરવી જોઈએ. જો કે તમને આ ગંદી વિધિ લાગશે, પણ એના લીધે તમારા પેટ સંબંધી જે પણ રોગ હશે એ જતા રહેશે. તમારે કબજિયાત અને મોટા આંતરડાના લગતા ઘણા રોગોમાં ફાયદો થશે.
તો એના માટે તમારે તમારા ગુદાદ્વારની રચના સમજવી પડે. તો એમાં મોટા આંતરડાના અંતિમ ભાગમાં, યાની કે તમારા ગુદાદ્વારમાં ત્રણ રિંગ આવેલી છે. એ ત્રણેય રિંગો એકબીજાની ઉપર નીચે જોડાયેલી છે અને એની મધ્યમાં એક કંદ નામે એક ત્રિકોણ આકારનો ભાગ આવેલો છે. હવે જ્યારે તમારું મોટું આંતરડું મળથી ભરાઈ જાય એટલે તમને હાજત જવાનું પ્રેશર લાગે અને તમે હાજત જઈ આવો, એટલે મોટા ભાગે તમારું મોટું આંતરડું ખાલી થઈ જાય અને તમે રાહત અનુભવો છો. પણ છતાં એ અંતિમ ભાગમાં આવેલી ત્રણ રિંગોમાં હજી ઘણો બધો મળ સચવાઈને પડ્યો રહે છે. સંપૂર્ણ મળ બહાર નથી આવ્યો. તમને ખાલી પ્રેશરમાં રાહત મળે એટલે તમે એવું માની લો છો કે ચલો ભાઈ બસ હવે થઈ ગયું. પણ એ ત્રણ રિંગોમાં ઘણો બધો મળ સચવાઈ રહે છે, જે તમારા નોર્મલ પ્રેશરથી બહાર આવતો નથી. અને જે લોકો હાજતે જવાનું ટાળ્યા કરતા હોય યા તો જલ્દી જલ્દી પતાવીને બહાર નીકળી જતા હોય, એમને તો ઘણો બધો મળ પડી રહે છે અને એ જ તમને રોગના ભોગ બનાવે છે. તો એ બાકી રહેલા મળને કાઢવાની જ આ એક વિધિ છે. એના માટે તમારે હંમેશા તમારા ટોયલેટમાં એક નાનું ડબલું ઘીનું ભરેલું રાખવું પડશે. જ્યારે પણ તમે ટોયલેટ જાઓ, તમારા રોજના ક્રમ મુજબ ટોયલેટ પતી જાય પછી તમારી આંગળી ઉપર ઘી લેવાનું અને તમારા ગુદાદ્વારમાં ધીરે ધીરે તમારી આંગળી જવા દો.
અને પછી એને ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ, યાની કે ચૌદ આંટા સીધા અને ચૌદ આંટા પાછા ઊંધા, એવી રીતે શરૂઆત કરો. ચૌદ આંટા ક્લોકવાઇઝ અને ચૌદ આંટા એન્ટી ક્લોકવાઇઝ. એના લીધે તમે જોશો કે ઘણો બધો સચવાઈ રહેલો મળ બહાર આવશે. એટલે મેં અગાઉ કહ્યું કે આ પ્રક્રિયા તમને ગંદી લાગશે, પણ તમારા સ્વાસ્થ્ય માટે એકદમ સંપૂર્ણ સારી પ્રક્રિયા છે. આ ક્રમ તમે રોજનો બનાવો. જો તમે રોજ આ પ્રક્રિયા કરશો તો તમે જોશો કે ધીરે ધીરે મળનો જથ્થો ઓછો થતો જશે. અમુક દિવસો બાદ ફક્ત સફેદ પ્રવાહી જ બહાર આવશે. એટલે તમારે સમજવાનું કે હવે તમારી ક્રિયા પૂર્ણ થઈ ગઈ. એ પછી તમારે પેલી રબરની એક પિચોટી જેવું મળે છે ને બજારમાં, એ લાવી દેવાનું અને એનાથી તમે તમારા ગુદાદ્વાર મારફતે ઘી ચઢાવી શકો તમારા મોટા આંતરડાની અંદર. જેવું તમે ચઢાવશો, મોટું આંતરડું એ શોષી લેશે. અને કહેવાય છે કે મોઢેથી ખાધેલું એક કિલો ઘી અને ગુદાદ્વારથી ચડાવેલું બે ચમચી ઘી એક સરખું રહે, એક સરખું પરિણામ આપે છે. પણ આપણે બધા ભણી ગણીને સાહેબ બની ગયા, એટલે આપણે આ બધી ક્રિયાઓથી દૂર થતા ગયા. અને તમારા ગુરુઓ પણ તમને ભજન કરો, ભજન કરો. અલા ભાઈ, જ્યાં સુધી તમારું વાસણ ઘસીને એકદમ સાફ નહીં હોય ત્યાં સુધી તમે ગમે એટલો અમૂલ્ય ખજાનો નાખશો પણ એની કિંમત ઘટી જશે. એટલે પહેલાં વાલા તમારું વાસણ એકદમ સાફ કરો, પછી તમે ધ્યાનની ધૂણી ધખાવો, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય. આ ક્રિયા કરશો એનાથી ધ્યાનની એકાગ્રતામાં પણ ફરક પડશે અને તમારા સ્વાસ્થ્યમાં પણ ફરક પડશે. તો કરી જુઓ મિત્રો, તો જીવન એક મોજે દરિયા બની જશે. તો અંતમાં કોઈ પણ આધ્યાત્મિક બાબતે મૂંઝવણ હોય તો ફોન કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, એમાં વોટ્સઅપ નથી એટલે મેસેજ કરવો નહીં, સીધો ફોન કરી દેવો. તો આવી જ કંઈક અજાયબ વાતો સાથે મળીશું મિત્રો આવતા એપિસોડમાં.